ગેસ, એસિડિટી અને અવળા ગેસ એટલે કે ઊંધા ગેસની તકલીફથી સાહેબ જો તમે કંટાળી ગયા હો ને, તો તમે ચિંતા ના કરતા. તો એના માટે તમારા જીરું તમારા ઘરેથી તમારે એક ચમચીનો ચોથો ભાગ તમારા રસોડામાંથી લઈ લેવાનો છે, એક ચમચીનો ચોથો ભાગ અજમો લઈ લેવાનો છે. આ બંને વસ્તુને તાવડીમાં એટલે કે તવી પર તમારે 30થી 40 સેકન્ડ સુધી તમારે શેકી નાખવાનું છે અને ત્યારબાદ તમારા ઘરે જે વાટવાનો જે ખલ હોય તેની અંદર આ વાટીને આ બંને વસ્તુનો તમારે પાવડર બનાવી દેવાનો છે. ત્યારબાદ તમારે એક ગ્લાસ હુંફાળું પીવાલાયક ગરમ પાણી તમારે કરવાનું છે. તેની અંદર આ બંને વસ્તુનો જે પાવડર છે વાટેલો એ તમારે એડ કરી દેવાનો છે. ચપટી ભર સંચળ પાવડર એડ કરી દેવાનો છે અને એક ચમચી તમારે લીંબુનો રસ તમારે એડ કરી દેવાનો છે. આ બધી વસ્તુને મિશ્રણ કરીને બરોબર હલાવી દેવાનું છે અને ત્યારબાદ જમ્યાના અડધો કલાક બાદ આ ડ્રિંકનું સેવન તમારા સોફા પર ખુરશીમાં બેસીને નિરાંતે તમારે કરવાનું છે. આનાથી તમારે ગેસ, એસિડિટી અને ખાસ કરીને ગરમીની અંદર ઘણા બધા લોકોના ઊંધા ગેસ એટલે કે અવળા ગેસની તકલીફ થતી હોય છે, જેના કારણે માથામાં પણ અસહ્ય દુખાવો મિત્રો થતો હોય છે. તમામ સમસ્યામાંથી મળશે છુટકારો. આ સાથે સાથે એક નાની બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે જમતા જમતા પાણી પીવાની ટેવ હોય કે જમ્યાના પહેલાં તમારે પાણી પીવાની ટેવ હોય તો તમે એને પ્લીઝ આજથી બંધ કરી દેજો. જમ્યાના અડધો કલાક બાદ જ પાણી પીજો, કારણ કે જમ્યા પહેલાં અથવા જમવાની સાથે સાથે તમે પાણી પીઓ છો ને, તો જે ગેસ્ટ્રિક એસિડ જે આપણા બોડીમાં ખાવાનું પચાવવા, ખાવાનું હજમ કરવા રિલીઝ થયો હોય ને, એ ડાયલ્યુટ થઈ જાય છે, જેના કારણે ખાવાનું પચતું નથી. તેના કારણે પેટની ઘણી બધી સમસ્યા થતી હોય છે. એટલે કે જમ્યાના અડધો કલાક બાદ જ તમારે પાણી પીવાનું અને આટલું તમારો ઉપાય અચૂકથી કરવાનો છે. વિડીયોને શેર જરૂરથી કરી દેજો.